મનમાં વહેમ, મગજમાં જીદ અને વાતોમાં મુકાબલો આવી જાય ત્યારે સમજી જવું કે સંબંધની હાર નિશ્ચિત છે. ગુસ્સાની એક ક્ષણ સંભાળી શકશો તો પસ્તાવાના સો વર્ષથી બચી જશો. જે ઘરમાં પાંચથી દસ સારા પુસ્તકો ન હોય તે ઘરમાં દીકરી આપતા વિચાર કરજો. જોખમ તો દરેક કામમાં છે, પરંતુ કાંઈ નહીં કરવામાં સૌથી મોટું જોખમ છે. દૂર રહીને પણ જે દિલમાં રહે એ ખરો સ્વજન.